તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે સિંગર એમ કહેવાય છે કે Vijay suvadaને તમે સૌ કોઈ જાણતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યા છે Vijay suvadaને અને યુવરાજ સુવાળાને અને સાથે સાથે ત્રીસ જેટલા એના દોસ્તારોની ધરપકડ કરી છે દોસ્તો. તો હાલ આપણે એની વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, દિનેશ દેસાઈનું એવું કહેવું હતું કે મારી ઓફિસે ત્રીસ લોકો લઈને Vijay suvada આવ્યા હતા મને મારવા માટે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને એવું બતાવવામાં આવ્યું હતું કે ત્રીસ લોકો મને મારવા માટે આવ્યા પણ હું ત્યાં હતો નહીં દોસ્તો, અને કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો અને Vijay suvada, યુવરાજ સુવાળા અને સાથે સાથે ત્રીસ દોસ્તારોને પણ ગિરફ્તાર કર્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે Vijay suvada, યુવરાજ સુવાળા અને સાથે સાથે ત્રીસ એના દોસ્તારોને પણ ગિરફ્તાર કરવામાં આવ્યા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને દિનેશ દેસાઈનું એવું કહેવું હતું કે મને મારવા માટે ત્રીસ લોકોની ગેંગ મારા ઓફિસે પહોંચ્યા હતા દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.